જય શ્રી કૃષ્ણ. અન્નપૂર્ણા ડોટ કોમમાં તમારું સ્વાગત છે. આજે આપણે રવાપૂરી બનાવવાના છીએ. રવાપૂરી બનાવવા માટે આપણે એક બાઉલ રવો લેશું. રવો ને સૂજી પણ કહેવામાં આવે છે અને રવો ઝીણો અથવા જાડો કોઈ પણ તમે લઈ શકો છો. અને એના અડધા પ્રમાણમાં આપણે મેંદો લેવાનો છે. જો તમે મેંદાનો યુઝ ન કરવા માંગતા હોય તો તમે ઘઉંનો ઝીણો લોટ પણ એમાં ઉમેરી શકો છો. હવે એના માટે ઉપરથી બીજી વસ્તુઓ માટે આપણે એક અધકચરા વાટેલા મેં તલનો યુઝ કર્યો છે. તલને પણ મેં અધકચરા વાટી અને તલનો નટી સ્વાદમાં બહુ સરસ લાગે છે. ત્યાર પછી મેં અડધી ચમચી વાટેલા મરી લીધા છે, અડધી ચમચી વાટેલું જીરું લીધું છે અને પૂરીમાં હિંગની ફ્લેવર બહુ સરસ લાગે છે એટલે મેં એક ચપટી હિંગ લીધેલી છે. એ ઝીણા સમારેલા મરચાં લીધા છે અને એક ચમચી આદુની પેસ્ટ લીધેલી છે અને નમક મેં એમાં સ્વાદ અનુસાર આપણે ઉમેરી શકો છો તમે તમારા ટેસ્ટ પ્રમાણે. અને નમક ના ઉમેરવું હોય તો તમે સિંધા લૂણનો પણ એમાં યુઝ કરી શકો છો. અને મેં ચાર અહીંયા મોટી ચમચી પીગાળેલું દેશી ઘી લીધેલું છે. તમે અડધું ઘી અને અડધું તેલ પણ વાપરી શકો છો અને વેજીટેબલ ઘીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મેં અહીં દેશી ઘી લીધેલું છે અને અહીં બધું મિક્સ કરી અને થોડા નવસેકું એવું ગરમ પાણી સાથે તૈયાર રાખવાનું છે. અત્યારે નવસેકા ગરમ પાણીથી રોટલીના લોટ જેવો, રોટલીના લોટથી પણ થોડો ઢીલો એવો લોટ બાંધી લેવાનો છે. કેમ કે રવો છે એ ફૂલશે એટલે ટાઈટ થશે ડો એનો, તો પૂરી પછી વણવામાં નહીં ફાવે. એટલે રવો ફૂલે એની જગ્યા મળે એટલા માટે એક ડો તૈયાર કરવાનો છે ઢીલો, અને તેને પછી ઢાંકી દઈ અને વીસ મિનિટ માટે એને રેસ્ટ આપવાનો છે. વીસ મિનિટ પછી આપણે આગળની પ્રોસિજર કરશું. હવે વીસ મિનિટ થઈ ગઈ છે અને રવો એકદમ સેટ થઈ ગયો છે. હવે એ રવાના આપણે બે ભાગ કરી લોટના અને એક ભાગને ઢાંકીને રાખી દઈશું, ત્યારે બીજા ભાગના લોવા કરી અને એની નાની નાની મીડિયમ થીક પૂરીઓ વણીશું અને સાથે સાથે તેલ પણ ગરમ થવા મૂકી દેવાનું છે. એટલે પૂરીઓ વણી વણતા જઈ અને તળતા પણ જવાનું છે. મીડિયમ થિકનેસવાળી પૂરીઓ આપણે વણવાની છે અને તેમાં ચાકુથી બંને સાઈડ કાપા પણ પાડી લેવાના છે, જેથી કરીને તેલમાં પૂરી ફૂલે નહીં. તેલમાં પૂરી ફૂલે તો તે હવાઈ જવાની બીક લાગે છે. એટલે એવી રીતે ચાર ચાર પાંચ પાંચ પૂરીઓ વણી બંને સાઈડ કાપા પાડી અને પછી એને તળવાની આપણે શરૂ કરીશું.
બસ આ રીતે મેં બધી જ પૂરીઓ વણી અને તૈયાર કરી લીધેલ છે. સાથે તેલ પણ આપણું થઈ ગયેલું છે. મીડિયમ ગેસ પર આપણે તેલ રાખવાનું છે, વધારે પડતું ગરમ રાખવાનું નથી, નહીંતર પૂરીઓ ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે. ક્રિસ્પી કરવા માટે મીડિયમ સ્લો ફ્લેમ ઉપર ધીમે ધીમે એને તળવાની છે અને આવી રીતે પૂરીઓ ઉપર આવે પછી જ એને પલટવાની છે. આવી રીતે ધીમા તાપે તળી આ રીતે બધી પૂરીઓ તળાઈ ગઈ છે. પૂરીની એક બેચ તરતા મને સાતથી આઠ મિનિટનો સમય લાગેલ છે. અને હવે ભાંગીને બતાવું છું તોડીને કે કેવી ક્રિસ્પી થઈ છે.